Gambhira bridge તૂટતા બે ટ્રકો નદીમાં ખાબકી હતી. તો ગંભીરા બ્રિજ તૂટતા આણંદનો જે સંપર્ક છે તે પણ અત્યારે કપાઈ ગયો છે. વડોદરા જિલ્લામાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. બ્રિજ તૂટતા એક ટ્રક બ્રિજના છેડે લટકતી જોવા મળી રહી છે, તો એક ટ્રક નીચે પાણીમાં ખાબકી ગઈ છે. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ટ્વીટ કરી જણાવ્યું છે કે અનેક વાહનો નદીમાં પડતા મોટી જાનહાનિ થઈ હોવાની શક્યતા સેવાઈ રહી છે. તંત્રને બચાવ કામગીરી હાથ ધરવામાં તે અપીલ કરી છે અને સાથે જ ટ્રાફિક માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા પણ અપીલ કરવામાં આવી છે. તમામ જે તંત્ર તરફથી કામગીરી કરવામાં આવે, બચાવ કામગીરી હાથ ધરવામાં આવે તેને લઈને અપીલ કરવામાં આવી છે. સાથે જ ટ્રાફિક માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે પણ અપીલ કરવામાં આવી છે. તો વડોદરાનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે. વડોદરા, ભરૂચ અને દક્ષિણ ગુજરાતને આ જોડતો ગંભીરા બ્રિજ છે જે તૂટી પડવાની ઘટના સામે આવી છે અને કેટલાય લોકો તેમાં ખાબક્યા હોય તે પ્રકારની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ અંગે વધુ અપડેટ મેળવતા રહીશું. જેમ જેમ અપડેટ સામે આવતું રહેશે તેમ તેમ આપને જણાવતા રહીશું કે આખરે કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અથવા તો જે આંકડો છે તે કેટલે પહોંચી શકે છે તેને લઈને પણ ઘણા સવાલો છે. પરંતુ અહીંયા તંત્રની કામગીરીને લઈને પણ અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે કે આખરે આ બ્રિજ કઈ પરિસ્થિતિમાં હતો તેને લઈને પણ અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે, કારણ કે આ બ્રિજ પરથી અનેક વાહનો પસાર થતા હોય છે અને આ તસવીર સીધી સામે આવી છે કે જ્યાં એક ટ્રક છે તે લટકતી હાલતમાં જોવા મળી રહ્યો છે. સંવાદદાતા જનક અમારી સાથે જોડાઈ ગયા છે. જનક, ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે, અત્યાર હાલની શું સ્થિતિ છે?
જી કોમલ, આ ઘટના આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની છે. ગંભીરા બ્રિજ એ ખૂબ જ અગત્યનો બ્રિજ છે, જે આણંદ જિલ્લા, વડોદરા જિલ્લા, ભરૂચ અને દક્ષિણ ગુજરાતને જોડતો આ બ્રિજ છે. આ ખૂબ જૂનો બ્રિજ છે, એટલે આઝાદીના સમય પછી જે ગુજરાતની સ્થાપના પછી જે બ્રિજો બનેલા લગભગ.
જી, આપને રોકવા માંગીશ. ધારાસભ્ય અમિતભાઈ ચાવડા આપણી સાથે જોડાઈ ગયા છે. અમિતભાઈ, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે આ ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે અને ખૂબ જ ચોંકાવનારી ઘટના, અમિતભાઈ.
જી કોમલ, ગંભીરા અને વડોદરાને જે જોડતો બ્રિજ છે, આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો મુખ્ય બ્રિજ છે અને વર્ષો પહેલા બનેલો આ બ્રિજ, ટ્રાફિક પણ સમગ્ર સૌરાષ્ટ્રથી જે સાઉથ ગુજરાતમાં જનારા લોકો પણ આ બ્રિજનો ઉપયોગ કરે. લગભગ ત્રીસ વર્ષ કરતા વધારે સમય થઈ ગયો હોવાથી એને મરામતની વારંવાર રજૂઆત હતી કે આમાં મરામતની ખૂબ જરૂર છે, ભયજનક છે. તેમ છતાં તંત્રએ એ બાબતે ઉદાસીનતા દાખવી, તંત્રએ કોઈ કામગીરી ના કરી, એના કારણે દુર્ઘટના બની છે. લગભગ ત્રણેક જેટલા વાહનો અંદર પડ્યા છે અને હજુ તપાસ થશે તો જાનહાનિની પણ શક્યતા છે. અને આ મહીસાગર નદીમાં પાણી પણ ખૂબ છે અને સાથે સાથે પટ પણ ખૂબ મોટો છે અને બ્રિજની જે હાઈટ છે એ પણ છે, એટલા માટે તંત્રની ઉદાસીનતા અને એની
જી
અને ત્યાં બંને જિલ્લાના વહીવટી તંત્ર સાથે પણ વાત થઈ છે અને એમ સરકારમાં પણ વાત થઈ છે કે તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવે અને સમગ્ર ટ્રાફિક નિકાળજીને કારણે આ ઘટના થઈ.
જી અમિતભાઈ, એટલે આ તંત્રની નિષ્ફળતાના કારણે લોકોનો અહીંયા જીવ જઈ શકે છે તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે આ તસવીરો સીધી જે જોઈ રહ્યા છે એમાં લાગે છે કે ક્યાંક કેટલાક લોકોનો જીવ પણ આમાં ગયો જ હશે.
તમે જોઈ શકો છો વિડીયોમાં કે આ કારણે અચાનક જે પણ ત્યાં વાહનો જતા હશે સીધા જ નદીમાં ખાબક્યા છે અને ત્રણેક વાહનો તો આપણે જોઈ શકીએ છીએ અને બીજો વધારે શું થયું હશે તપાસમાં બહાર આવશે, પણ મોટી જાનહાનિની પણ શક્યતા છે. એટલે તંત્ર જે લોકોની રજૂઆતો હોય છે એને ગંભીરતાથી નથી લેતા અને એના કારણે છે, એટલે જે પણ નુકસાન થયું છે, જાનહાનિ થઈ હશે, તો એના માટે તંત્ર જવાબદાર છે.
જી અમિતભાઈ, એટલે અનેકવાર રજૂઆતો કરવામાં આવતી હોય છે, જર્જરિત પુલ જ્યારે હોય છે તેને લઈને પણ અનેકવાર રજૂઆતો થતી હોય છે, તેમ છતાં તંત્ર દ્વારા કામગીરી નથી કરવામાં આવતી અને જ્યારે હવે લોકો પોતાનો જીવ ગુમાવતા હોય છે એટલે પછી તંત્ર તપાસે લાગી જતું હોય છે. એટલે આ જે સમય જે છે તે વેડફવાની કામગીરી તંત્ર શા માટે કરતું હોય છે હર હંમેશ?
તંત્ર એમાં પ્રોએક્ટિવ રહેવું જોઈએ. આખા ગુજરાતમાં જે પણ આવા બ્રિજો છે એના સલામતી માટેના એની જે આયુષ્ય હોય છે એની બધી જ એની ચકાસણી નથી થતી, જીવ જાય છે. એટલે હું માનું છું કે તંત્રની તો તાત્કાલિક ત્યાં બચાવ કામગીરી શરૂ થાય અને હજારોની સંખ્યા સામેના સાથે અલગ અલગ જતા હોય છે, એટલે ટ્રાફિકની વૈકલ્પિક વ્યવસ્થા પણ તાત્કાલિક.
જી જી અમિતભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો આ જે આખી ગંભીર ઘટના સામે આવી છે કે જ્યાં gambhira bridge છે તે તૂટી પડ્યો છે અને તેના કારણે જે કેટલાય વાહનો છે તે નીચે નદીમાં ખાબક્યા છે અને કેટલાય લોકોનો આમાં જીવ પણ ગયો હશે તે પ્રકારની આશંકા પણ સેવાઈ રહી છે. સંવાદદાતા જનક અમારી સાથે જોડાયેલા છે. જનક, આપણે સૌથી પહેલા ત્યાંની પરિસ્થિતિ શું છે તે જાણવાનો પ્રયાસ કરીશું.
ચોક્કસ, આ જે ઘટના સવારે બની છે અને આ જે બરોડાનું વડોદરા જિલ્લાનો padra તાલુકો, ત્યાં મુજપુરા ગામ છે, એટલે ત્યાંના લોકો આને મુજપુરા ગંભીરા બ્રિજ તરીકે ઓળખે છે. ખરેખર આનું લોકેશન, રાઈટ લોકેશન એ આંકલાવ તાલુકો છે અને આ ગંભીરા ગામ પરથી જ આ બ્રિજનું નામ પડેલું. કે જ્યારથી આ બ્રિજ તૂટ્યો સવારે ત્યારથી વાહન વ્યવહાર પર ખૂબ જબરજસ્ત અસર છે. લગભગ ત્રણેક જેટલી ટ્રકો તો પાણીમાં ખાબકી છે ચોક્કસ. હાલ અહીંયા ચોમાસામાં વડોદરા અને ખેડા જિલ્લો અને કહેવાય કે આણંદ જિલ્લો, એમાં વરસાદ ખૂબ સારો છે, એટલે ચોક્કસ કહી શકાય કે આ મહીસાગર નદીમાં બી પાણીનો પ્રવાહ એ ખૂબ છે અને હાલ તો કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આ જે મહીસાગરનો જે પટ છે ખૂબ વિશાળ પટ છે. કદાચ કોઈ વાહન તણાયું હોય તો શક્ય છે કે ધુવારણ બી નીકળી શકે અને મહીસાગરનો જે પાણીનો ફ્લો છે એ ખૂબ જબરજસ્ત હોય છે. એટલે હાલ કહેવાય કે પરિસ્થિતિ ખૂબ ગંભીર છે. આજુબાજુના લોકો પણ ત્યાં આવ્યા છે. સરકારી વહીવટીતંત્રની વાત કરીએ તો પેલી તરફ padra ની જે પોલીસ છે એ ત્યાં છે, આ બાજુ આંકલાવની બી પોલીસ ત્યાં હાજર છે. અને ખૂબ મુખ્ય મહત્વની વાત એ છે કે ગ્રામીણ વિસ્તારના લોકોને વડોદરામાં જે રોજગારી માટે જે લોકો જાય છે એના ટ્રાન્સપોર્ટેશનનો, વાહન વ્યવહારનો આ મુખ્ય આધારસ્તંભ છે. બીજું કે સૌરાષ્ટ્રના જે લોકો છે દક્ષિણ ગુજરાતના, એ લોકો ટોલ ટેક્સ બચાવવા માટે આ રસ્તાનો ખૂબ ઉપયોગ કરે છે. ઘણી કેમિકલ ફેક્ટરીઝ જે બરોડાની છે અને એમના કેમિકલના સપ્લાય માટે પણ આ રસ્તાનો એટલે કે ગંભીરા બ્રિજનો ઉપયોગ કરે છે. ગંભીરા બ્રિજ ઉપર ખાડા એ ખૂબ સામાન્ય બાબત છે, વર્ષોથી ખાડા હોય છે. અમે જ્યારે ચોમાસામાં ગંભીરા, બામણગામ, ચમારા, મહીસાગરના પાણીનું જ્યારે પ્રશ્ન હોય, પાણી ફરી વળે ત્યારે જતા હોઈએ છીએ.
જી, આપને રોકવા માંગીશ. પાટણના ધારાસભ્ય ચૈતન્યસિંહ જોડાયા છે આપણી સાથે. ચૈતન્યસિંહજી, આપનું સૌથી પહેલા તો ન્યૂઝ એટીન ગુજરાતીમાં સ્વાગત છે. હવે આ ગંભીરા બ્રિજ તૂટી પડે છે અને કેટલાય સમયથી આ બ્રિજ જર્જરિત હાલતમાં હતો, અનેકવાર રજૂઆત કરવામાં આવી તેમ છતાં આ નિષ્ફળતા શા માટે જોવા મળી રહી છે?
જી, બ્રિજની હાલતને જોતા અમારી માગણીને આધારે સરકારશ્રીએ નવો બ્રિજ મંજૂર કરી દીધેલો છે અને તેની સર્વેની કામગીરી હાલ ચાલી રહી હતી અને ટેન્ડર બાદ તેની કામગીરી શરૂ કરવામાં આવનાર હતી, પણ જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ છે અને હાલ સૌ કોઈની મદદથી ત્યાં બચાવની કામગીરી ચાલી રહી છે.
ચૈતન્યસિંહજી, એટલે અત્યારે સ્થળ પર કોણ કોણ હાજર છે અને કેટલી ટીમો અત્યારે મૂકવામાં આવી છે? લોકોને બચાવવા માટેની કયા પ્રકારે કામગીરી કરવામાં આવી રહી છે?
જી, અત્યારે પોલીસથી લઈને ફાયર બ્રિગેડને તમામ લોકો અહીંયા હાજર છે અને સ્થાનિકોની પણ મદદ લેવામાં આવી રહી છે અને બચાવની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે.
ચૈતન્યસિંહજી, અનેકવાર રજૂઆતો પણ અગાઉ કરવામાં આવી હશે કેટલાય સમયથી, કારણ કે આ બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે, એટલે કેટલી રજૂઆતો અત્યાર સુધી થઈ છે?
જી, બ્રિજની પરિસ્થિતિને જોતા ગયા વર્ષે એનું સમારકામ કરી દેવામાં આવ્યું હતું અને નવા બ્રિજ માટે પણ અમારી માંગણીને ધ્યાને લઈને સરકારે તાત્કાલિક ધોરણે એને મંજૂર કરી દીધેલી કરી દીધેલું છે.
ચૈતન્યસિંહજી, એટલે બ્રિજનું સમારકામ કરી દેવામાં આવે છે અને થીગડા મારી દેવામાં આવે છે અને એનું જ આજે આ પરિણામ જોવા મળી રહ્યું છે. ક્યાંક લોકોનો જીવ પણ આમાં જઈ શકે છે.
જી, હાલ તો બ્રિજ જે દુઃખદ ઘટના બની છે એની બચાવની કામગીરીમાં સૌ કોઈ લાગેલા છે અને જરૂર મુજબની સમારકામ એ ગયા વર્ષે જ પૂર્ણ કરી દેવામાં આવેલું હતું.
અને બીજો સવાલ એ પણ થઈ રહ્યો છે કે આ ગંભીરા ગંભીરા બ્રિજ જે છે તે ખૂબ જ મહત્વનો બ્રિજ છે, કારણ કે તમામ જે વિસ્તારો છે તેને જોડતો આ બ્રિજ છે. એટલે હવે જે આખું ટ્રાફિકની વ્યવસ્થા છે અથવા તો જે રૂટ ડાયવર્ટ કરવાની વ્યવસ્થા છે એ કયા પ્રકારે કરવામાં આવશે તેને લઈને કોઈ પણ પ્રકારની જાણકારી આપની પાસે છે?
જી, હાલ આ બ્રિજ તો ખૂબ જ મહત્વનો છે, કારણ કે કાઠિયાવાડને થી આવતા તમામ વાહનો એ padra mujpur રહીને ભરૂચ નીકળતા હોય છે. એ ખૂબ જ મહત્વનો છે. હાલ તેનું ડાયવર્ઝન એ સિંધરોટ બ્રિજ પરથી આપી દેવામાં આવેલું છે.
જી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો padra ના ધારાસભ્ય અમારી સાથે જોડાયા હતા અને તેમના દ્વારા પણ વાત કરવામાં આવી છે કે જે રેસ્ક્યુની કામગીરી છે તે અત્યારે હાથ ધરવામાં આવી છે, બચાવની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે લોકો નદીમાં ખાબક્યા છે અને આજે આખો અકસ્માત સર્જાયો છે તેનો ભોગ બન્યા છે તેને બચાવવા માટેની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. બીજી તરફ આજે ગંભીરા બ્રિજ છે તે ખૂબ જ મહત્વનો બ્રિજ, કારણ કે તમામ જે વિસ્તારો છે તેને જોડતો આ બ્રિજ છે અને સૌથી વધારે જે મોટી સંખ્યામાં વાહનોની અવરજવર પણ આ બ્રિજ પરથી થતી હોય છે, એટલા માટે આ સૌથી મહત્વનો બ્રિજ ગણવામાં આવે છે. સંવાદદાતા જનક અમારી સાથે જોડાયેલા છે. જનક, અત્યારે સતત બચાવ કામગીરી છે તે કરવામાં આવી રહી છે, પરંતુ ત્યાંની સ્થિતિને જોતા શું લાગી રહ્યું છે કે આખરે કેટલા વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને તે દરમિયાન આ આખી ઘટના સર્જાઈ હતી?
જી, આ બચાવ કામગીરી એ બધું ઠીક છે. મૂળ ખૂબ મહત્વનો મુદ્દો એ છે કે આ ખૂબ જૂનો બ્રિજ અને જ્યારથી આ ટ્રાફિક, વાહન વ્યવહાર અને બધું જે વધ્યું ત્યારથી હજારો ટ્રકો આ જે બ્રિજ ઉપરથી પસાર થાય છે, હજારો મોપેડ, બાઇક્સ બધું પસાર થતું હોય છે. ચોક્કસ આ જે સમારકામની જે બધી વાતો કરે છે, ગયા વર્ષે પણ આ પ્રકારની એક પરિસ્થિતિ ઊભી થઈ જ હતી, પરંતુ જે સમારકામ કર્યું એટલે ચાલી ગયું. અને એ આ જે એમની જે તકલાદી સમારકામની પોલ છે એ આ વર્ષે ખુલી ગઈ. ખૂબ મહત્વની બાબત એ છે કે ટ્રાન્સપોર્ટેશન જ્યારે વધતું હોય ત્યારે વર્ષો પહેલા જે બનાવેલા બ્રિજ હોય એની જે કોઈ કેપેસિટી નક્કી થઈ હોય એ બધું સતત દર વર્ષે એનું મોનિટરિંગ થવું જોઈએ, દર વર્ષે એની ચકાસણી થવી જોઈએ. માર્ગ માર્ગ મકાન વિભાગ દ્વારા એમાં સ્ટેટ લાગતું હોય કે ગ્રામ્ય લાગતું હોય, જે કોઈ માર્ગ મકાન વિભાગની ફરજ આવે એમણે એનું સતત મોનિટરિંગ કરીને ચેકિંગ કરવું જોઈએ. બ્રિજની એક પોતાની કેપેસિટી હોય છે એ પણ એમણે ચકાસવી જોઈએ. એ એમને લાગતું હોય કે આમાં વધઘટ છે કે આ બ્રિજને પર આ નુકસાન થઈ શકે છે તો સંબંધિત રાજ્ય સરકારને, સંબંધિત જિલ્લા કલેક્ટરને એ બધાને જાણ કરવી જોઈએ. એટલે આ ખૂબ સીધી વાત એ છે કે ફરજ ચૂક તો છે જ. ગયા વર્ષે પણ ગંભીરા બ્રિજ ઉપર ખૂબ મોટા ખાડા હતા અને ખૂબ મહત્વની વાત એ છે કે જે ટ્રાન્સપોર્ટેશન કરતા લોકો છે, જે વાહન ચાલકો છે, એ એમનો જે વાસદનો ટોલ ટેક્સ બચાવવા માટે કે સૌરાષ્ટ્રથી એમણે દક્ષિણ ગુજરાત જવું હોય તો ભરૂચ ઉપર થઈને નીકળતા હોય છે, ત્યારે આ બ્રિજનો ઉપયોગ કરતા હોય છે, કારણ કે અહીંયા કોઈ ટોલ ટેક્સ નથી. એટલે ચોક્કસ કહી શકાય કે ખૂબ આ જે વાહનોની અવર જવર વધી છે. અને બીજી મહત્વની બાબત એ છે કે વહીવટીતંત્ર કે જે કોઈ માર્ગ મકાન વિભાગના અધિકારીઓ છે એમની ચોક્કસ બેદરકારી કહેવાય અને સરકારે આ અંગે ચોક્કસ નક્કર પગલાં લેવા જોઈએ. બીજી મહત્વની બાબત એ છે કે હમણાં padra ના ધારાસભ્યએ કહ્યું, જ્યારે ચૈતન્યસિંહે, કે સિંદુર સિંદરોડથી ડાયવર્ટ કર્યો છે, એ રસ્તો ખૂબ ખરાબ છે, ચોમાસામાં ખૂબ મોટી સમસ્યા ત્યાં થાય છે, ખૂબ લાંબી લાંબી વાહનોની કતાર ચોક્કસ આવનારા સમયમાં ત્યાં લાગશે, લાગશે ને લાગશે જ. એટલે ત્યાં એ જે ડાયવર્ટ કર્યો છે ત્યાં સતત પોલીસ મૂકવી પડે, ટ્રાફિકના માણસો મૂકવા પડે, જેથી ટ્રાફિક જામ પણ ના થાય અને વ્યવસ્થિત રીતે વાહન ચાલકો ટ્રાન્સપોર્ટેશન કરી શકે. જી,
જનક, અહીંયા સવાલ એ પણ થઈ રહ્યો છે કે આપે કહ્યું કે દર વર્ષે આ પ્રકારની જ પરિસ્થિતિ સર્જાતી હોય છે, ખાડા ખડિયા જોવા મળતા હોય છે, તેમ છતાં પણ હજી સુધી કામ કેમ ન થયું તેને લઈને સવાલ છે. અને આપે કહ્યું કે અહીંયા ઔદ્યોગિક એકમો સાથે પણ જોડાયેલા તમામ જે વાહનો છે તે પણ અહીંથી પસાર થાય છે, ટોલ ટેક્સ બચાવનારા જે લોકો છે તે પણ વાહનો લઈને અહીંથી પસાર થતા હોય છે. તો સૌ કોઈને ખબર છે કે અહીંયા વાહનોની સંખ્યા સૌથી મોટી સંખ્યામાં જોવા મળતી હોય છે, તો તેમ છતાં કામ કેમ નહોતું થતું?
આમાં ખૂબ મહત્વની આખી જે આ કામ કેમ નથી થતું એ જે તમારો પ્રશ્ન છે, એમાં ખૂબ મહત્વની બાબત એ છે કે માર્ગ મકાન મકાન વિભાગ એ ગ્રામ્ય હોય કે સ્ટેટ હોય, જ્યારે રસ્તાઓના કામ કરતી હોય ને ત્યારે ટેન્ડરિંગ પ્રક્રિયા આખી હાથ ધરાતી હોય છે. આ ટેન્ડરિંગ પ્રક્રિયાનું આયોજન જ એવું હોય છે કે હંમેશા અમારા વર્ષાનો પત્રકારિતાનો જે વ્યવસાય છે એનો એક અનુભવ છે કે માર્ગ મકાનના આ પ્રકારના થીંગડા ચોમાસાના એકાદ બે મહિના પહેલા જ વાગતા હોય છે અને જ્યારે ભરપૂર વરસાદ પડે ત્યારે એ તમામ ધોવાણ થઈ જ જતું હોય છે. એટલે જૈસે થેની પરિસ્થિતિ ફરી ઊભી થઈ જતી હોય છે. એટલે ચોક્કસ કહી શકાય કે જે માર્ગ મકાન વિભાગની મેલી મુરાદ છે, જે વાહન ચાલકોને કે જે પ્રજા છે એ લોકોને રસ્તાની જે સુખ સુવિધા એકદમ સખત રીતે મળે, ખૂબ સારી રીતે મળે, એ માટે કોઈ નક્કર પ્રયાસ વર્ષોથી નથી થતા. કારણ કે અમારા અનુભવ છે કે આ ખેડા જિલ્લો હોય કે આણંદ જિલ્લો હોય, જ્યાં પણ નવા રોડ રસ્તાનું કામ હોય અને ખાસ કરીને સમારકામનું કામ, એ તો હંમેશા મે મહિનાના એન્ડ કે જૂન મહિનામાં જ શરૂ થતું હોય છે અને જૂન જેવું કામ પતે એના પંદર વીસ દિવસ પછી વરસાદ આવતો હોય છે અને તમામ ધોવાણ થઈ જતું હોય છે. ફરી એની જ પરિસ્થિતિ, ફરી એ જ એના એના ટેન્ડર, ફરી એના જ રોડ બનાવવાના અને ફરી એ વરસાદ અને ફરી એ જ પરિસ્થિતિ. આ સતત જે આ જે ચક્ર છે ચાલ્યા જ કરે છે.
જનક, એટલે દર વર્ષે આપણને એકનું એક જ રિપીટેશન અહીંયા જોવા મળતું હોય છે, એકની એક પરિસ્થિતિ જોવા મળતી હોય છે, પરંતુ એનું નિરાકરણ ક્યાંય આવતું નથી. અહીંયા એક મહત્વની બાબત એ પણ છે જનક કે વહેલી સવારનો સમય હતો એટલા માટે ત્યાંથી વાહનો ઓછા પ્રમાણમાં પસાર થઈ રહ્યા હતા અને એટલા માટે કદાચ મોટી સંખ્યામાં જે વાહનો છે તે નદીમાં નથી ખાબક્યા, એટલે તેને લઈને પણ અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. આ સિવાય જનક, એ પણ જાણવાનો પ્રયાસ કરીશું કે આખી જે ઘટના સર્જાઈ છે શું તેમાં કોઈ પણ પ્રકારના જાનહાનિના સમાચાર સામે આવી રહ્યા છે, કોઈ પણ અપડેટ મળી રહ્યું છે તેને લઈને?
કમલ, આમાં એક બહુ સ્પષ્ટ વાત એ છે કે હાલ ત્રણેય જિલ્લામાં ખેડા, આણંદ અને વડોદરા ગ્રામ્ય, મહીસાગર જે નદી છે જેના પર આ બ્રિજ છે એ એનો જે પટ છે ખૂબ વિશાળ છે, પાણીનો પ્રવાહ જબરજસ્ત છે. આ બે ટ્રક જે જગ્યાએ જે પોર્શનમાં દેખાય છે એ ત્યાં દેખાતું નથી કે કોઈ જાનહાની થઈ હોય, પણ એ શક્યતા, કારણ કે ખૂબ મોટા વાહનો છે, પણ એ શક્યતા નકારી શકાય એમ નથી તો કોઈ બાઇક ચાલક અંદર ખાબક્યો હોય, કોઈ નાની સરખી ગાડી અંદર ખાબકી હોય, તો પાણીના પ્રવાહમાં એ ક્યાં નીકળે એ અત્યારે કહેવું એકદમ અશક્ય છે, મુશ્કેલ છે. એટલે ચોક્કસ કહી શકાય કે સંભવિત જાનહાનિ પણ હોઈ શકે, કારણ કે આ મહીસાગરનો પટ એ ખંભાતના દરિયાને ધુવારણ મળે છે, એટલે ખૂબ વિશાળ એનો આખો જે પટ છે અને ત્યાંથી છેક ભાવનગર સુધી પહોંચે છે. એટલે મહીસાગર નદીનો જે પટ છે ખૂબ વિશાળ છે. અત્યારના સંજોગોમાં કહેવું કે ભાઈ કેટલી જાનહાનિ હોઈ શકે આ તે એ ખૂબ મુશ્કેલ કામ છે. ચોક્કસ વહીવટી તંત્ર પણ આની કોઈ પુષ્ટિ અત્યારે કરવા તૈયાર નથી. એટલે હાલ તો હોલા ઉપાડ છે કે ભાઈ આ ટ્રકો જે છે હોલા ઉપાડ, એટલે બધા સામૂહિક પ્રયાસ કે ભાઈ આ જે ટ્રકો છે એને બહાર કાઢો અને પછી કોઈ કોઈ ડ્રાઈવર ક્લીનર ક્યાં છે એનો કોઈ કોઈ અતો પતો નથી. એટલે ચોક્કસ કહી શકાય કે આ બધું ખબર પડશે, ચોક્કસ પડશે, પણ એ બે ચાર કલાક પછી પડશે.
જી જનક, અહીંયા સવાલ એ પણ થઈ રહ્યો છે કારણ કે આ જે બ્રિજ છે તે બે વિસ્તારને જોડતો બ્રિજ છે, વડોદરાને પણ જોડતો બ્રિજ છે, ત્યારે હવે ટ્રાફિકને લઈને કયા પ્રકારે વ્યવસ્થા કરવામાં આવશે અથવા તો રૂટ કયા પ્રકારે ડાયવર્ટ કરવામાં આવશે તેને લઈને કોઈ અપડેટ મળી રહ્યું છે આપને?
કોમલ, ચોક્કસ એક વાત છે કે હમણાં જ padra ના ધારાસભ્યનો આપણે ફોનો થયો, ચૈતન્યસિંહ, એમણે કહ્યું કે સિંધરોડથી આખી એક વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી અને શરૂ કરાશે. એ સિંધરોડનો રસ્તો અત્યારે જે હાલત છે એ ખૂબ ખરાબ છે અને એ વાહન ચાલકોએ આવનારી મુશ્કેલી માટે સજ્જ થઈને જ એ રસ્તે જવાનું, કારણ કે ત્યાં ખૂબ અઘરું કામ છે અને અત્યારે ચોમાસાની સિઝન છે, રસ્તો પણ ખૂબ ખરાબ છે, એટલો પહોળો પણ રસ્તો નથી, એટલે સામ સામે વાહનો બી ક્રોસ થતા હોય તો બી ખૂબ મોટી તકલીફો છે. એટલે આ વૈકલ્પિક વ્યવસ્થાનું એક નામ છે.
મુશ્કેલી તો આ ચોમાસામાં સિંદરૂરથી આવતા તમામ વાહન ચાલકો જે વડોદરા padra થી થઈ અને આંકલાવ આવશે અને આંકલાવના જે વાહન ચાલકો છે, એટલે ટૂંકમાં સૌરાષ્ટ્રથી આણંદ જિલ્લાના બોરસદ આંકલાવ થઈને અહીંયાથી પસાર થશે, ચોક્કસ મુશ્કેલી છે જ. એટલે એ એ મુશ્કેલીનો અંત તો શું એ બહુ અશક્ય વાત છે ત્વરિત મળે. એ જેમ એમના જેમ padra ના ધારાસભ્યએ કહ્યું કે અમારું ટેન્ડરિંગ થઈ ગયું છે અને બ્રિજની વાત થઈ ગઈ છે અને નવુંનું બ્રિજનું નિર્માણ થશે, એટલે હવે એ બધું એ બ્રિજ કંઈ તાત્કાલિક બનતા નથી, બે ત્રણ ચાર વર્ષ. અને જ્યારે હું મહીસાગરના જે આખા બે જિલ્લાને જોડતા બ્રિજ બનતા હોય એટલે ઘણો સમય લાગતો હોય છે. એટલે એ ચોક્કસ છે, વાહન ચાલકોએ માનસિક રીતે તૈયાર થઈને જ આ રસ્તે વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવો એવું અમારું બહુ સ્પષ્ટ માનવું છે.
જી જનક, આપ જોડાયેલા રહેજો. એક અપડેટ એ પણ સામે આવી રહ્યું છે કે અધિકારીઓ જે છે તેમના દ્વારા જવાબ આપવામાં ખો કરવામાં આવી રહી છે. ન્યૂઝ એટીન પર જવાબ આપવામાં અધિકારીઓની ખો જોવા મળી છે. આણંદ કલેક્ટર દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો કે વડોદરા કલેક્ટર દ્વારા કહેવામાં આવશે તે પ્રકારનું કહેવામાં આવ્યું છે. સાંસદ મિતેશભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. મિતેશભાઈ, સૌથી પહેલા આપનું ન્યૂઝ એટીન ગુજરાતીમાં સ્વાગત છે. મિતેશભાઈ, હવે જે આ ગંભીરા બ્રિજ છે તે તૂટી પડે છે, અનેકવાર રજૂઆતો થઈ તેમ છતાં કોઈ કામગીરી ન કરવામાં આવી અને આખરે કદાચ હવે આખી ઘટનામાં લોકોએ જીવ પણ ગુમાવ્યો હશે.
જી, ગંભીરા બ્રિજ તૂટી ગયો છે એની માહિતી મળેલી છે. અમે ઓન the way છીએ, ત્યાં પહોંચવાના અમે પ્રયત્ન કર્યા છે, એટલે ત્યાં નીકળી ગયા છે. ટ્રાફિક ખૂબ છે. મારે કલેક્ટર શ્રી, એસપી શ્રી સાથે બી, આણંદ જિલ્લાના એમની સાથે બી સવારમાં જ્યારે માહિતી મળી તરત મેં માહિતી એમને મોકલી હતી અને એ બંને નીકળી ગયા છે. ત્યાં પહોંચીને ટોટલી માહિતી શું છે એ તમને અમે આ ફોનો કોલથી આપીશું. પરંતુ જે કંઈ દુર્ઘટના થઈ છે ખૂબ જ આમ તો વખોડી દુર્ઘટના ખરાબ કહેવાય, પણ ત્યાં જઈને ટોટલી માહિતી શું છે શું નહીં માહિતી અમે તમને ટ્રાન્સફર કરીશું.
જી મિતેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. ત્યારે આ ગંભીરા બ્રિજ તૂટતા વાહનો નદીમાં ખાબક્યા હોવાની ઘટના સામે આવી છે અને તે પ્રકારની આ તસવીરો પણ સામે આવી રહી છે.